કે આના કોઈ સ્ટેજ છે એવા કે આ ફર્સ્ટ સ્ટેજ છે, સેકન્ડ સ્ટેજ છે, એવું કઈ સ્ટેજીસ છે એના?
ચોક્કસ, જે અંદરથી ફૂલીને આવનારા મસા છે, એટલે જેમ મેં અગાઉ જે આપને ટાઈપ્સ સૂચવ્યા, તો જે અંદરના હેમેરોઇડ્સ છે, જે ઇન્ટરનલ હેમેરોઇડ્સ છે, એના કુલ ચાર સ્ટેજ છે.
ઓકે
ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ. હવે એ પ્રકારો એના લક્ષણોના આધારે કરવામાં આવેલા છે.
ઓકે
પહેલા પ્રકારના એટલે ફર્સ્ટ સ્ટેજના હેમેરોઇડ્સ છે, they always remain inside the anus, એટલે એ મળત્યાગ દરમિયાન પણ એનસમાં જ, એટલે મળદ્વારમાં જ રહે છે.
હમ
તે કદી ફૂલીને બહાર નથી આવતા.
ઓકે
એમાં ક્યારેય ખાસ દુખાવો નથી થતો હોતો.
ઓકે
તેમાંથી માત્ર બ્લીડિંગ થાય અને એ થોડા સાઇઝમાં મળત્યાગ દરમિયાન ફૂલાય અને પાછા એ સંકોચાઈ જતા હોય છે.
ઓકે
સેકન્ડ સ્ટેજ એનાથી આગળ છે. એની સાઇઝ થોડી મોટી હોય ફર્સ્ટ સ્ટેજ કરતાં. એમાં એ મળત્યાગ દરમિયાન ફૂલીને બહાર આવતા હોય છે.
ઓકે
એમાંથી થોડું વધારે બ્લીડિંગ થતું હોય, ટીપા સ્વરૂપે અથવા તો ક્યારેક પિચકારી સ્વરૂપે પણ બ્લીડિંગ એમાંથી થતું હોય છે.
okay
એ મળત્યાગની ક્રિયા જ્યારે પૂરી થાય, ડિફિકેશન જેવું પૂરું થાય એટલે એ પાછા અંદર જતા રહેતા હોય છે.
ઓકે
થર્ડ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે એ ફૂલીને બહાર આવે, એ સાઇઝમાં મોટા હોય, એમાંથી ખૂબ મોટા પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય છે.
હમ હમ
ઘણીવાર તો પિચકારી જેવું પણ બ્લીડિંગ એમાંથી થતું હોય છે અને એ ધક્કો મારી અને એને અંદર નાખવા પડે.
હમ
અને ફોર્થ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે, કહેતા જે મસા કે પાઇલ્સ છે, દે ઓલવેઝ રિમેન આઉટસાઇડ, એ બહારના બહાર જ રહે અને એમાંથી બ્લીડિંગ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે અને ઘણી બધી વખત એ ઇમરજન્સી કન્ડિશન તરીકે પણ બહાર ઉભરી આવતા હોય છે, કારણ કે એ બહાર રહી જાય અને એમાં લોહી જ્યારે જામી જતું હોય ત્યારે it's a emergency condition.
હમ હમ Okay, તો આપણા ત્યાં કયા સ્ટેજ સુધી દર્દી આવે તો એને દવાથી મટાડી શકાય?
ફર્સ્ટ સ્ટેજ અને સેકન્ડ સ્ટેજ સુધીના જે પાઇલ્સ છે એમાં તો દવાથી ખૂબ સારું પરિણામ મળતું હોય છે. મારા ઘણા બધા દર્દીઓ એવા છે કે જે ફર્સ્ટ કે સેકન્ડ સ્ટેજમાં આવેલા હોય, એમને મેં દવા આપી હોય, કોઈને પાંચ વર્ષ, કોઈને સાત વર્ષ, કોઈને આઠ આઠ વર્ષ સુધી રાહત રહી હોય અને પછી આવ્યા હોય ને ફરી દવા આપીએ અને ફરી આરામ થઈ ગયો હોય. થર્ડ સ્ટેજના જે હેમેરોઇડ્સ છે, જેમ મેં અગાઉ કહ્યું કે એ યાપ્ય કેટેગરીમાં આવે એટલે એ દવાથી સિમ્ટમેટિક એમાં રિલીફ મળી શકે, પણ એ ટેમ્પરરી રિલીફ હોય, બટ ઓબ્વિયસ એ ટેમ્પરરી રિલીફ હોય, કારણ કે એની સાઇઝ એટલી બધી વધી ગયેલી છે.
ઓકે હમ ઓકે
અને ફોર્થ સ્ટેજના હેમેરોઇડ્સમાં માત્ર દુખાવો ટેમ્પરરી અટકાવી શકાય અથવા બ્લીડિંગ અટકાવી શકાતું હોય છે, પણ એના માટે સર્જરી એ કમ્પલસરી બની જતી હોય છે. એટલે એ રીતે થર્ડ અને ફોર્થ સ્ટેજ માટે સર્જરી વધારે કમ્પલસરી બની જતી હોય છે.
ઓકે.
શું તમને પણ કંઈ ફૂલીને બહાર આવે છે? તો એ ફૂલીને બહાર આવે છે અને બહાર જ રહે છે કે અંદર જતું રહે છે? લખો કમેન્ટમાં.